સુરતના ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોબાઈલ ફોન ચોરીના કેસમાં ત્રણ ઇસમોની ધરપકડ કરી છે.
ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન દેસાઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર જેએસ જાંબડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ કે ઈશરાણી અને પીએસઆઈ બીકે વાઘેલાના નેતૃત્વમાં સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વિશાલકુમાર રામજીભાઈ, હૈદર અલી આલમ અલી અને રાહુલભાઈ જીવરાજભાઈને મળેલી સંયુક્ત બાતમીના આધારે ઉધના ખત્રીનગર પાસે આવેલા પુલ નીચેથી બે શંકાસ્પદોને પકડવામાં આવ્યા હતા. ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ રવિ રૂમાલભાઈ રાજનટ અને સંતોષ ઉર્ફે લંગડા બાબભાઈ ગાયકવાડ તરીકે થઈ છે. તેમની પાસેથી 15 મોબાઈલ ફોન જપ્ત કરાયા હતા. પોલીસ દ્વારા કરવામાં આવેલી વધુ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે તેઓ બીજા એક શંકાસ્પદને મોબાઈલ ફોન વેચવા માટે મળવા આવ્યા હતા. આ માહિતીના આધારે પોલીસ ટીમ ત્રીજા આરોપી ધીરજને પણ પકડી પાડવામાં આવ્યો હતો. વધુમાં પોલીસે જણાવવા કહ્યું તે કે ધીરજ નામના આરોપી એર ઇન્ડિયાના ટેકનિકલ મેનેજર તરીકે સુરત એરપોર્ટ ખાતે ફરજ બજાવે છે અને ચોરીના ફોન ખરીદી તેના સ્પેરપાર્ટ કાઢીને વેચાણ કરવાનું તથા આઈએમઈઆઈ કાઢવાનું કામ કરે છે અને અલગ અલગ સોફ્ટવેરથી મોબાઈલ ફોનના લોક તોડવાની કામ કરે છે.